નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજુલા પંથકમાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે રાજુલાના રાજપરડા ગાજાવદર વચ્ચે જોલાપરી નદીમાં કાર તણાઈ છે. નદીના ધસમસતા પ્રવાહમાં કાર તણાઈ છે. કાર તણાતા કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા છે. મામલતદાર અને ટીડીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી છે, તો જેસીબી અને સ્થાનિકોની મદદથી નદીમાંથી કારને બહાર કાઢવામાં આવી છે. મૃતદેહને પીએમ માટે રાજુલા હોસ્પિટલ ખસેડાયો છે. ગાજાવદર ગામના ભગવાન વાઘ નામના વ્યક્તિનું મોત નીપજ્યું છે. તો ગઈકાલે પડેલા ભારે વરસાદને પગલે નદીમાં પૂર આવતા પુલનો એક ભાગ પાણીમાં ગરકાવ થયો હતો.
ઘટના વહેલા સવારે છ વાગ્યાની આજુબાજુની ઘટના છે. ભગવાનભાઈ કરીને આહિર સમાજમાંથી અહીંયા બાજુના ગામના એક વ્યક્તિ હતા, તેમનું ગાડીની અંદર રસ્તાની અંદર જતા ગાડી પુલની અંદર ધરાશય થતા એમનું મૃત્યુ થયું છે અને તેમની બોડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. ત્યારબાદ અમારા અહીંયાના સ્થાનિક લોકોને એવું કહેવાનું છે કે છ વાગ્યાથી અલગ અલગ અધિકારીઓને, પ્રાંત સાહેબ હોય કે ટીડીઓ સાહેબ હોય કે એનડીઆરએફ ની ટીમ કે અહીંયાના સ્થાનિક રાજકીય આગેવાનો, તમામના કોન્ટેક્ટ કરતા હતા, પણ એક પણ આગેવાન કે એક પણ અધિકારી કોઈના ફોન ઉપાડતા નતા. તંત્ર દ્વારા અહીંયા કોઈ મદદ સ્વરૂપે આવ્યું નથી. જે કાંઈ મદદ થઈ છે સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે. સ્થાનિક લોકોએ આ બોડી બહાર કાઢી છે. અહીંયા હજી કાર કાઢવા માટેની પ્રક્રિયાઓ સ્થાનિક લોકો દ્વારા દ્વારા કરવામાં આવે છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.